Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ટાટા મોટર્સના નંબર થોડાક આપણને પોઝિટિવ જોવા મળ્યા છે કે જે આપણે યર ઓન યર બેસિસ વાત કરીએ તો એમનું જે ઘરેલું કારોબાર છે ડોમેસ્ટિક, કે જેમાં એમને સેલ્સમાં એક ટકાનો વધારો જોવા મળ્યો છે, પરંતુ એમણે જે કોમર્શિયલ વ્હીકલમાં થોડીક નેગેટિવ જોવા મળી છે, પરંતુ સામે પેસેન્જર વ્હીકલ છે કે જેણે સારું પરફોર્મ કર્યું છે. અને સ્વાભાવિક છે કે હવે પહેલી જાન્યુઆરીથી જે એમના જે પ્રાઇસ હાઇક હતા એ પણ હવે ઇમ્પેક્ટ કરતા જોવા મળશે. તો આ બધા વચ્ચે જે બીજી કંપની છે, આપણે આપણે વાત કરું મહિન્દ્રા છે કે બીજી અધર આપણે ઓટો કંપની, કે એની સામે સર લાગે છે કે ટાટા મોટર્સ હવે આપણને બે હજાર પચીસમાં કમબેક કરતું જોવા મળી શકે? સર સર અનમ્યુટ કરવું પડશે.
એ રીતે ટાટા મોટરમાં આ સિચ્યુએશન છે અને આ જે રીતે અત્યારે પોઝિશન છે ઓવરસોલ્ડ કેટેગરીમાં છે અને એ જ રીતે જે આ આંકડાઓ છે એ અનુમાનથી ત્રણથી ચાર હજાર યુનિટ વધીને આવ્યા છે, તો એ આંકડાઓ જોતા એવું લાગી રહ્યું છે કે આ એક સિચ્યુએશન એના માટે થોડી પોઝિટિવ છે, સકારાત્મક છે.
જી જી.
આ ટાટા મોટરમાં આ નેગેટિવિટી ઓલરેડી પ્રાઇસમાં આવી ચૂકી છે, એટલે એવું માનવું જોઈએ કે નેગેટિવિટી પ્રાઇસિંગ છે અને જેના હિસાબે એવું અત્યારે પ્રિએમ્પ્ટ કરવું જોઈએ કે આજે થોડી રિકવરી જોવા મળે. હાલાકી ટાટા મોટરને જે સેકન્ડ હેંગઓવર છે કે જે નકારાત્મક પરિસ્થિતિ છે એ છે કે જે યુએસમાં આગળ જતા જે પ્રેસિડેન્સી ચેન્જ થઈ રહી છે એમાં જે એ લોકો બહારથી જે પ્રોડક્શન કરેલા યુનિટ્સ, એ ઈવી હોય કે પેટ્રોલ ડીઝલ કાર હોય, ઓટોમેટિક કાર હોય, એના ઉપર એ લોકો એન્ટી ડમ્પિંગ મેઝર્સ લે એવી શક્યતા બની રહી છે. કારણ કે જે ટેસ્લા છે એના પ્રેફરન્સમાં જો કોઈ પોલિસીસ બનશે તો આ જેએલઆરને આનો ઇસ્યુ થશે. જેએલઆર એક સારી એવી સેલ્સ મંથલી વીસેક હજારનું સેલ્સ ત્યાં કરે છે, તો એક મોટું સેલ્સ ત્યાંથી યુએસથી પણ તે આ જેએલઆરનું આવે છે. તો જ્યાં સુધી આની રિલેટેડ સિચ્યુએશન ક્લિયર નહીં થાય ત્યાં સુધી બહુ મોટો ઉછાળો નહીં આવે. યસ, જે રીતે હાયર લેવલથી ઘટાડો આવશે, મારા હિસાબે એક રિલીફ છે. ઓલમોસ્ટ ત્રીસ પાંત્રીસ ટકા જેવું કરેક્શન આવી ગયું છે, તો આજે એક સારા ઉછાળાની આશા રાખવી જોઈએ. સેવન ફોર્ટી નાઇન આસપાસ ક્લોઝ થયો હતો. ઉપરની બાજુ એવું લાગી રહ્યું છે કે એક short covering seven eighty one સુધી આવી શકે છે.